જો આને કહેવાય નસીબદાર. આપણે લાસ્ટ વિડીયોમાં કીધું હતું કે જે વિનર થશે એને મળશે સરસ મજાની ટીવી. ટીવીમાં જે વિનર થયા છે આપણે મિસ્ટર બાબા, તમે કોંગ્રેચ્યુલેશન. સરસ મજાનું વિક્રમભાઈ શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાંથી આ ટીવી જીતા. ખાલી એને શું કર્યું હતું? આપણા પેજને the foodie સિરીઝના પેજને ફોલો કર્યું હતું, શ્યામ ઇલેક્ટ્રોનિકના પેજને ફોલો કર્યું હતું અને કોમેન્ટમાં લખ્યું હતું ટીવી અને પાંચ જણાને શેર કર્યું હતું. તમારે પણ જો નસીબદાર થવું હોય અને લકી ડ્રોમાં જો વિનર થાવ ને તો આવું જોરદાર ટીવી તમને એકદમ ફ્રીમાં મળશે. ભાઈને આપણે ગિફ્ટ આપીએ સરસ મજાના ટીવી. તો કોંગ્રેચ્યુલેશન મિસ્ટર બાબા. અમારા વ્યુઅર તમારી ઘરે જોવા આવશે હો.
ભલે નહીં આવે. જયેશ કાતરિયા અને મોબાઈલ નંબર છે seven eight seven four two six two three six two.
અને ભાઈને ફ્રીમાં આપ્યું છે ને તોય આપણે એક વર્ષનું પીસ ટુ પીસનું ભાઈને બિલ આપશું. બનાવો ભાઈ બિલ, હાલો.
બિલ બનશે, વોરંટી મળશે, બધી જ ફૂલ જે પૈસા દઈને લે સેમ ફેસિલિટી મળશે.
એક વર્ષની પીસ ટુ પીસ મળશે. અને એક વર્ષની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ થાય ને તો શ્યામ ઇલેક્ટ્રોનિક્સ ભાઈને છે ને આ જ ટીવી પાછું પીસ ટુ પીસ બદલીને આપી દે. બાકી તમારે લોકોને પણ જીતવું હોય ને આ વિડીયોની અંદર જે આ વિડીયો આપણે અપલોડ કરીને એની અંદર ખાલી ટીવી લખતા જાઓ, પાછો પંદર દી પછી ડ્રો થાય ત્યારે પાછું એક ટીવી નીકળશે, જેના નસીબમાં હશે તેને લાગશે.
તો મિત્રો, આ વિડીયોમાં પણ આપણે ગીવ અવેની ઓફર રાખેલી. જે પણ વ્યક્તિ પાંચ જણાને શેર કરશે, કોમેન્ટમાં લખશે ટીવી અને શ્યામ ઇલેક્ટ્રોનિકના પેજને, the foodie સિરીઝના પેજને ફોલો કરતા હશે, એને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આપણે લકી ડ્રો જાહેર કરવાનો છે.
ફોલો કરો, શેર કરો અને કમેન્ટ કરો. નસીબદાર વ્યક્તિ હશે ને તે જીતી જાય આ ટીવી.